જય માતાજી મિત્રો, ફરીથી એક નવા બ્લોગ સાથે નરવણસિંહ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજે જઈ રહ્યા છીએ ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકામાં આવેલું તુલસીશ્યામ તીર્થધામ. ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો આપણે ધોકડવાથી જઈએ ત્યારે એક સાઈડ આવે છે તુલસીશ્યામ જવાનો રસ્તો, એક સાઈડ આવે અમરેલી સાઈડ જવાનો રસ્તો. તો આપણે સીધા તુલસીશ્યામ રસ્તે જઈશું. ચાલો મિત્રો, તમને બતાવીએ તુલસીશ્યામ તીર્થધામ.
તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ધોકડવાથી તુલસીશ્યામ તીર્થધામ. તો મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો જે જસાધાર ગામથી આગળ ચેકપોસ્ટ આવે છે, જે તુલસીશ્યામ જવા માટે જંગલમાં પ્રવેશ કરે છે. અને આ ચેકપોસ્ટ ખુલવાનો સમય સવારે 6 વાગ્યાનો છે અને સાંજે 8 વાગે બંધ થઈ જશે. જે ખાસ મિત્રોએ આ નોંધ લેવી અને કોઈ પણ ગાડી હોય તેની નોંધણી આ ચેકપોસ્ટ ઉપર કરવાની હોય છે, તે ખાસ ધ્યાન લેવું. અને ખાસ જણાવવાનું કે ચેકપોસ્ટથી જંગલમાં અંદર આવ્યા બાદ ઉપર રસ્તા ઉપર કોઈએ જંગલમાં ફોટોગ્રાફી કરવાની ખાસ મનાઈ છે. અને મિત્રો, આ રસ્તા ઉપર ગમે ત્યારે જનાવર પણ દેખાતું હોય છે, તો જનાવર જોઈને તમારે ગાડી ક્યાંય ઊભી રાખવાની નથી. જંગલ ખાતાની ખાસ મનાઈ છે, તેની ખાસ નોંધ લેજો. આપણે આગળ ગૌશાળા પણ હું તમને બતાવીશ. તુલસીશ્યામની ગૌશાળા આવેલી છે. સામે જોઈ રહ્યા છો જે ગૌશાળા જવા માટેનો બોર્ડ દેખાઈ રહ્યો છે. ધોકડવાથી આવો તો ડાબી સાઈડથી ગૌશાળા જવાય છે. તુલસીશ્યામની પહેલાં ગૌશાળા આવી જાય. જો તમે ધારીથી આવો તો તુલસીશ્યામ ધામ વટી અને ગૌશાળાએ જવાય છે.
ને મિત્રો, આ ગૌશાળામાં અંદાજિત 100થી 150 ગાયો અને વાછરડા આવેલા છે. ગૌશાળામાંથી કોઈ પણ વસ્તુ વેચવામાં આવતી નથી. દૂધ, ઘી, માખણ, છાશ બધી જ વસ્તુ તુલસીશ્યામ ધામમાં વપરાવામાં આવે છે. અને આગળની માહિતી આપણે લઈશું અહીંયા જે કામ કરે છે તે વ્યક્તિ પાસેથી. ચાલો મિત્રો, આપણે તેમની પાસેથી જાણીશું.
માહિતી આપશે માયા.
મિત્રો, અહીંયા ઘણી બધી નાની નાની વાછરડીઓ છે, વાછડા છે, ગાયો છે, જે તમે અત્યારે હાલ નિહાળી રહ્યા છો. આપણે વિડીયોમાં મિત્રો આગળ બન્યા રહેજો. તુલસીશ્યામનો સંપૂર્ણ ઇતિહાસ તમને ભાગ 1માં અને ભાગ 2માં બતાવીશ અને જણાવીશ સંપૂર્ણ ઇતિહાસ સાથે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
તો આપણે ગૌશાળા તમને બતાવી અને આગળ હવે જઈ રહ્યા છીએ તુલસીશ્યામ તીર્થધામ. અને પાર્કિંગ વ્યવસ્થા પણ ફ્રીમાં જ છે. તુલસીશ્યામ તીર્થધામમાં ગરમ પાણીના કુંડ, માં રૂક્ષ્મણી માતાજીનું મંદિર ડુંગર ઉપર આવેલું છે. ભોજનાલયમાં જમવાની વ્યવસ્થા પણ ફ્રીમાં જ છે. મિત્રો, વિડીયોમાં તમને ભાગ 1માં શ્યામ સુંદર ભગવાનના દર્શન કરાવીશું અને ભાગ 2માં ડુંગર ઉપર બિરાજમાન રૂક્ષ્મણી માતા અને ભોજનાલય અને ભોજનાલયના રસોડા વિભાગ, ગરમ પાણીના કુંડ, તે તમામ વસ્તુ તમને ભાગ 2માં જણાવીશું મિત્રો. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે પહોંચી ગયા છીએ તુલસીશ્યામ. તે તમે જોઈ રહ્યા છો, પાર્કિંગ વ્યવસ્થા સરસ છે અને તમામ પાર્કિંગ વ્યવસ્થા ફ્રીમાં જ થઈ છે. સામે જોઈ રહ્યા છો પતરાનો શેડ જેવું છે, તે ગરમ પાણીના કુંડ ઉપર બનાવવામાં આવેલું છે. તે ગરમ પાણીનો કુંડ છે, તે તમને ભાગ 2માં જણાવીશ. તો મિત્રો, તમને વાત કરીએ એમ કે ઇતિહાસની તો વાત કરું તો આપણા સનાતન ધર્મમાં 18 પુરાણો પૈકી સૌથી મોટું 81,100 શ્લોકનું સ્કંદ પુરાણમાં શ્રી તુલસીશ્યામ ધામનો સુવ્યવસ્થિત ઉલ્લેખ કરવામાં આવેલો છે. સ્કંદ પુરાણ ભારતના મોટામાં મોટા યાત્રાધામોનો સમાવેશ સ્કંદ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. જેમ કે કાશીનો 90 અધ્યાયમાં ખૂબ જ ઉલ્લેખ છે, તેમજ મહત્તમતા બતાવેલી છે. આપણો ભારત દેશ ખૂબ જ આપણો ભારત દેશ પહેલા વિશ્વનો સૌથી મોટો વિસ્તારવાળો દેશ છે, ત્યારે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, બાંગ્લાદેશ વગેરે ભારતના જ ભાગ ગણાતા હતા અને તે દેશોના ઘણા સનાતન ધર્મના તીર્થ સ્થાનોનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં છે. તો સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં તીર્થધામ તુલસીશ્યામનો 4 અધ્યાયમાં ઉલ્લેખ થયેલો છે, જેની સ્કંદ પુરાણની ફોટોકોપીમાંથી હું તમને માહિતી જણાવી રહ્યો છું. જે મુજબ સતયુગમાં પણ આ ધામનો ઉલ્લેખ કરવામાં આવશે. સતયુગમાં ભગવાન શ્યામ ગોવિંદના નામે ઓળખાતા હતા. ત્રેતાયુગમાં ભગવાન શ્યામ સ્તુતિ સ્વામી નામે ઓળખાતા હતા અને દ્વાપર યુગમાં ભગવાન શ્યામ વામન સ્વામી નામે ઓળખાતા હતા. કલયુગમાં ભગવાન શ્યામ તુલસ્વામી તરીકે ઓળખાતા હતા. અને વળી એમાં એમ પણ લખવામાં આવ્યું છે, પ્રભાસ ક્ષેત્રની 3 યોજના ઉપર આ ઉન્નત સ્થળ આવેલ છે, જેમાં તુલસ્વામી હાલ શ્યામના સ્વરૂપની પૂર્વે અમુક ધનુષ દૂર કાલમેઘનાથ મહાદેવ મંદિર આવેલું છે. ત્યાંથી પૂર્વે 7 ધનુષ દૂર ગરમ પાણીના કુંડ આવેલા છે, તે તમને હું ભાગ 2માં જણાવીશ. ત્યાંથી પૂર્વે 25 ધનુષ દૂર ટેકરી ઉપર માતા રૂક્ષ્મણીમાં બિરાજમાન છે, તે પણ તમને હું ભાગ 2માં બતાવીશ. આ દ્રષ્ટિએ ભગવાન શ્યામનું આ ધામ અને મૂર્તિઓ લાખો વર્ષ પુરાણા એટલે જૂના સાબિત થાય છે.
આગળ વાત કરું તો એક એક યુગ લાખો હજારો વર્ષોનો આપણા શાસ્ત્રોનો મુજબ છે. હવે કોઈ કારણક્રમે કોઈ કારણસર આ તીર્થધામ ધરતીમાં ગરકાવ થઈ જાય છે અને અલપ્ત થઈ જાય છે, કારણ કે લાખો વર્ષોથી તો પૃથ્વી ઉપર કંઈ ને કંઈ ફેરફાર થતા હોય છે. સમજવા જેવી એક વાત છે, છેલ્લા 250 વર્ષ પહેલા આ સ્થળ ઉપર અડાબીજ જંગલ હતું અને હાલ ગીરના જંગલ રૂપી ઓળખવામાં આવે છે. અચાનક બન્યું એવું કે જંગલમાં આવેલું મીંઢાના નેસ નામનું એક નેહડું આવેલું છે. એમાં એક દેવો સતીયો નામનો ચારણ રહેતો હતો અને આ ચારણ દરરોજ જંગલમાં ગાયો ભેંસો ચરાવવા માટે જતો હતો અને આ જગ્યા ઉપરથી પસાર થતો હોય છે. એક દિવસ એવું બન્યું કે સંધ્યાના સમયે ઓટોમેટિક સ્વયં ઝાલર નગારાનો અવાજ તેને સંભળાવા લાગે છે અને આ જગ્યા ઉપર હાલ તુલસીશ્યામ ભગવાન બિરાજમાન છે. દેવો સાથીઓ ઝાલર નગારાનો અવાજ સાંભળી અચાનક ગભરાઈ જાય છે અને ત્યાંથી ભાગી જાય છે. તો મિત્રો, આ તમે નિહાળી રહ્યા છો તુલસીશ્યામ મંદિરનો પાછળનો ભાગ, જે તમે જોઈ રહ્યા છો કે એકદમ સ્વચ્છ અને ક્યાંય પણ કચરો દેખાતો નથી. તો મિત્રો, આપણે પણ ખાસ ધ્યાન રાખીશું કે ક્યાંય ગંદકી ના થાય અને સ્વચ્છતા પણ જળવાઈ રહે અને ટ્રસ્ટને પણ તકલીફ ના પડે. અને મિત્રો, ખાસ કે આ મંદિરે વિડીયો શૂટિંગની ખાસ મનાઈ છે. સૌપ્રથમ ટ્રસ્ટ પાસેથી પરમિશન લેવી, ત્યારબાદ વિડીયો શૂટિંગ કરી શકાય છે. અને મિત્રો, ખાસ આ મંદિરે કોઈ પણ ટૂંકા વસ્ત્રો જેમ કે ચડ્ડા, બરમુડિયા, કોઈ પણ વસ્તુ આ મંદિરે પહેરીને આવવાની ખાસ મનાઈ છે, જે ભાવિક ભક્તો અને યાત્રાળુએ ખાસ નોંધ લેવી. મિત્રો, શ્યામ ભગવાનની આરતી સવારે 6:45 કરવામાં આવે છે અને બપોરે થાળ 11 કલાકે જમાડવામાં આવે છે. ત્યારબાદ સાંજની આરતી 7:15 કરવામાં આવે છે. મિત્રો, ખાસ યાત્રાળુએ આ પણ ધ્યાન રાખવું અને બપોરે 11 વાગે થાળ ધર્યા બાદ જ ભોજનશાળામાં પ્રસાદીનું ચાલુ થાય છે.
સામે તમે જોઈ રહ્યા છો, માં રૂક્ષ્મણી માનું મંદિર દેખાઈ રહ્યું છે, ડુંગર ઉપર બિરાજમાન. ને ચોમાસું ગયું હોવાથી સુંદરમય કુદરતી વાતાવરણ પણ છે. અને અંદાજિત આ ડુંગરે ચડવા માટે 400થી 420 દાદરા ચડવાના હોય છે. તો મિત્રો, ખાસ એ જણાવવામાં આવ્યું છે અહીંયાના ટ્રસ્ટ દ્વારા કે ક્યાંય પણ પ્લાસ્ટિક કચરો કે કોઈ પણ કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં, કારણ કે જંગલ હોવાથી પશુ પક્ષી અને જનાવરો હોય અને તેના મુખમાં જાય અને અવસાન પામતા હોય છે. તેથી તમામ વ્યવસ્થા કચરાપેટી તમામ જગ્યાએ મૂકવામાં આવી છે. તેમાં જ મૂકવી અને તેમાં જ કચરો નાખવો એક આપણું કર્તવ્ય બને છે મિત્રો. અને આવી ગીરના મધ્યમાં જંગલમાં આવેલું સુંદરમય તુલસીશ્યામ ધામ સ્વચ્છ રહે અને સુંદર રહે એ યાત્રાળુઓને ખાસ ધ્યાન રાખવાનું હોય છે. આપણે પહોંચી ગયા છીએ શ્યામ સુંદર ભગવાનના દર્શન કરવા માટે મંદિરની અંદર. તમે હાલ જોઈ રહ્યા છો શ્યામ સુંદર ભગવાનની મૂર્તિ. અને તમને મેં આગળ જણાવ્યા મુજબ કે શ્યામ સુંદર ભગવાનના અનેક નામ છે, તેમાંના તમને પણ મેં નામ સ્કંદ પુરાણમાં જે હતા તે તમને જણાવ્યા. આગળનો ઇતિહાસ હું તમને ભાગ 2માં જણાવીશ, તો અમારો ભાગ 2 જોવાનો ભૂલતા નહીં. અને જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને બેલ આઇકન ઓન કરજો, જેથી અમારા નવા વિડીયો અને તુલસીશ્યામનો ભાગ 2 આવે એટલે તમને નોટિફિકેશન મળી રહે. તો મિત્રો, ચાલો મળીએ ભાગ 2માં.